સરકાર દાદા બાપુ એક બુઝુર્ગાને દીન, એક વલી કામિલ શખ્સિયત કે જેની નિગરાનીની અંદર ગુજરાત, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડની અંદર અનેક મસ્જિદ, અનેક મદ્રાસા, અનેક દારુલ ઉલૂમ હાલ ચાલી રહેલા છે. આવી જ રીતના ધારી તાલુકાનું સરસિયા ગામ અને સરસિયા ગામમાં જુમ્મા મસ્જિદ કે જે 60 વર્ષ જૂની જુમ્મા મસ્જિદ હતી, આ મસ્જિદને શહીદ કરીને સરકાર દાદા બાપુની હાજરીમાં આ મસ્જિદનો સંગે બુનિયાદ કરવામાં આવેલ અને માશાઅલ્લાહ અત્યારે પેલા માલના સ્લેબ સુધી ઇન્શાઅલ્લાહ અલ્લાહના કરમથી અમે પહોંચી ગયા છીએ. ત્યારે અમારી સફીરોની ટીમ જે આજે જુમ્માનો દિવસ છે, આજનો જુમ્માના દિવસે અમારા સરસિયા જુમ્મા મસ્જિદના ખિદમતગારો જે છે એ અમરેલી જિલ્લાના બાબરા શહેરમાં અને ચિત્તલ શહેરમાં જે મસ્જિદો આવેલી છે, આ ચાર કુલ આજની તારીખમાં કુલ ચાર મસ્જિદ, બે ચિત્તલમાં અને બે બાબરામાં, આ મસ્જિદની અંદર નમાઝો અદા કરશે અને નમાઝ પઢીને જુમ્મા મસ્જિદ સરસિયા માટે ચંદો એકઠો કરશે. ત્યાર પછી અમારી ટીમ છે એ સરકાર દિલાવર બાપુનો આજે ઉર્સ છે અમરેલી શહેરની અંદર, ત્યારે ઉર્સ મુબારકના આ મોકા ઉપર પણ અમારા સફીરો છે એ જુમ્મા મસ્જિદ સરસિયા માટે ચંદો ભેગો કરશે. અલ્લાહના કરમથી અલ્લાહના ઘરનું તામીરી કામ જોરો શોરથી ચાલી રહેલું છે. અલ્લાહ પોતાના નેક બંદાઓને મોકલે પણ છે કે જા ફલાણા ગામની અંદર મસ્જિદનું તામીરી કામ થાય છે અને અહીંયા મદદ કર. આવા અનેક દાખલા પણ બનેલા છે કે સખીદાતાઓએ અમારી મસ્જિદની રૂબરૂ મુલાકાત લીધેલી અને અમને ખૂબ સારો એવો સહકાર દીધેલો છે. સરકાર દાદા બાપુની નિગરાનીમાં કામ ચાલે છે, ત્યારે સરકાર દાદા બાપુ પાસે પણ જ્યારે અમે જઈએ ને સફીરો, ત્યારે જે એમણે રકમ અમને લખાવેલી છે આ મસ્જિદની અંદર, એ રકમ આપવાના છે અને આપે પણ છે. પણ હા, અમારા સરસિયા ગામના સફીરો જે છે, આપ ગાડીની અંદર જોઈ રહેલા છો કે 9 સફીરો આજે બાબરા અને ચિત્તલની અંદર જાય અને વળતા રિટર્નમાં અમરેલી જાય. અમે મહેનત કરીએ છીએ અલ્લાહના ઘર માટે અને સરકાર દાદા બાપુ પાસે અમારી રકમ, સરસિયાની રકમ જમા પડી રહે અને મસ્જિદનું ઇફ્તિતાહ થઈ જાય ત્યારે સરકારને અમે કહી શકીએ કે સરકાર, હવે આ રકમ જે છે ને એ તમારા નેક કામ મિશનમાં બીજા ગામની અંદર તમે વાપરો. અમારો એવો ટાર્ગેટ છે કે અમારે મહેનત કરવી છે અમારા ગામ માટે અને અલ્લાહના કરમથી આ રકમ જે છે એ ભેગી કરવી છે. ભેગી કરી અને મસ્જિદનું તામીરી કામ માશાઅલ્લાહ બે માળની મસ્જિદ બનશે કુલ 12 સફની મસ્જિદ બનશે. અને અલ્લાહના કરમથી અત્યારે અમારા ગામની અંદર જુમ્માની નમાઝમાં 9 સફ, 8-9 સફ થઈ જાય. અને આવનારી પેઢી છે ને એ અમારી જ્યારે મોટી થાય ને ત્યારે અલ્લાહના કરમથી આ 12 સફની મસ્જિદ છે ને એ નાની પડે એવી દુઆ પણ તમે કરજો. અને અમે ગામો ગામ અમારા સફીરો જ્યાં પણ તમારા ગામની અંદર પણ આવે ને ત્યારે અમારા સફીરોને તમે કંઈક ને કંઈક સહકાર આપજો. દરેક ટ્રસ્ટીઓ, પ્રમુખો, આગેવાનો કોઈ પણ હોય એને એક રિક્વેસ્ટ કરવામાં આવે છે કે આપની પાસે કોઈ સખીદાતા હોય ને એ પણ અમારા ગામની મુલાકાત લે. અમે મસ્જિદનું જે તામીરી કામ કરીએ છીએ એ તામીરી કામ જોઈ નિહાળી અને અમને મદદ કરજો. બીજા નંબરમાં કે જ્યારે અમે તમારા ગામમાં આવીએ ને ત્યારે અમને સહકાર આપો અલ્લાહના ઘર માટે. અલ્લાહના રસૂલની ગેરંટી છે. કોની? જેના ઉમ્મત આપણે થઈ ને એ નબીની ગેરંટી છે કે જેને દુનિયાની અંદર ચકલીના માળા જેવું એક મસ્જિદનું નિર્માણ કરેલું હોય છે, મસ્જિદનું તામીરી કામ કરાવેલું હોય છે ને જેને દુનિયાની અંદર, એના માટે અલ્લાહ જન્નતની અંદર મહેલ અતા કરશે. અવડી મોટી ગેરંટી આપણા નબી આપેલી છે. ત્યારે આપણું ઈમાન છે. હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની હદીસ છે અને આ હદીસ પ્રમાણે આપ સહુ પણ ક્યાંક ને ક્યાંક અમારા સફીરોને સહકાર આપજો. અમારા સફીરોની વાત કરું ને તો સરસિયા જુમ્મા મસ્જિદની અંદર અત્યારે 40 જેટલા સફીરો છે. એ જ્યાં પણ ગામમાં જાય ને, અત્યારે અમે બાબરા જઈ કે પછી સુરત જઈ કે કદાચ જામનગર જાય કે કદાચ એનથી આગળ જઈએ, આ મસ્જિદનું કામ જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી અમારા સફીરો જ્યાં પણ જાય ને એ પોતાના સ્વ ખર્ચે જાય છે. મસ્જિદની અંદર જે ચંદો છો છે ને એ પૂરેપૂરી રકમ અમારા ખજાનચી છે સિરાજભાઈ બેલીમ, એમની પાસે જમા કરાવવાની અને જે કાંઈ ચા પાણી નાસ્તો જે કાંઈ ખર્ચો છે ને એ અમારા સફીરો પોતે કરે છે. એટલે કોરે કોરી સફીરો જે આવક લઈ આવે છે એ જુમ્મા મસ્જિદ સુધી પુગાડે અને આવી રીતના થાય. અને 2 મહિનામાં અલ્લાહના કરમથી, સખીદાતાઓના સહયોગથી અને સરકાર દાદા બાપુની દુઆથી અત્યારે અમે એક માળ અલ્લાહના કરમથી પૂરો કરી લીધેલો છે. દુઆ કરો કે આ મસ્જિદ છે 2 માળની પૂરી થઈ જાય અને એવી મસ્જિદ બને કે લોકો એક દાખલારૂપ નમૂનારૂપ કામ હોય અને નમૂનારૂપ દાખલારૂપ સફીરોની મહેનત હોય. અમારા સફીરોનો જે જોશ છે ને એ અલ્લાહના કરમથી 3 મહિના સુધી હજી ટકી રહી. અત્યારે નાનામાં નાનો સફીર, નાનામાં નાનો માણસ હોય ને એ અમારી સાથે આવે છે અને અલ્લાહના કરમથી સ્વ ખર્ચે આ સફીરો ગમે ત્યાં જાય છે. ત્યારે આપ સૌ જરૂરથી આ વાતની ખાસ નોંધ લેજો કે સરસિયા સુન્ની મુસ્લિમ જમાતના સફીરો, સરસિયા જુમ્મા મસ્જિદ ખિદમતગાર કમિટી જ્યારે પણ તમારા ગામમાં આવે ને ત્યારે એને સહયોગ આપો. કોઈ સખીદાતા હોય એમના સુધી આ વિડીયો પહોંચાડજો, કારણ કે જે લોકો ઈમાન રાખે છે, જે લોકો પાસે દોલત છે ને, એ અલ્લાહની એક અમાનત છે, એ કોઈની નથી, અલ્લાહની એક અમાનત છે. પણ હા, એ અમાનતમાંથી જે પૈસા અલ્લાહની રાહમાં, અલ્લાહના ઘર માટે જે માણસો ખર્ચ કરે ને, એ એની આખિરતની તૈયારી છે. ત્યારે એવા સખીદાતા ગોતતા હોય છે કે ક્યાં અલ્લાહના ઘરનું કામ હાલે છે કે દેવા યોગ્ય જગ્યા છે, ત્યારે એવા સખીદાતા સુધી આપ આ વિડીયો જરૂરથી પહોંચાડજો કે જે અમારા ગામની મુલાકાત લઈ શકે, જુમ્મા મસ્જિદની મુલાકાત લઈ શકે. અમરેલી જિલ્લાનો ધારી તાલુકો, ધારીથી 7 કિલોમીટર દૂર સરસિયા ગામ. ખુદા હાફિઝ, અસલામુ અલૈકુમ.